જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. સવારના સાડા સાત વાગ્યા છે અને આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો જય લો, આપણે મંદિરના દર્શન કરાવી દઈએ. અને આજે તો સવાર સવારમાં કામ, વાસણ વાસણ તો આપણે ઘસી દીધા છે. જોઈ લો, વાસણ ઘસાઈ ગયા, કપડાં ધોઈ કાઢ્યા છે, પાણી ભરી દીધું, રોટલી બનાવી, શાક વઘાર્યું છે ગલકા. રાત્રે વરસાદ આવ્યો તો, પણ અત્યારે નથી આવ્યો. રાત્રે ધમધોકાટ પડ્યો વરસાદ, પણ અત્યારે તો કંઈ નામ નિશાન નથી. ગરમી બહુ જ લાગે હવે, કેમ કે પડીને બંધ થઈ જાય ને પછી બહુ ગરમી લાગે વરસાદ તો. તો આપણે તો બતાવે તમને ફાઇનલી. જુઓ, રોટલી તો આપણે રોજ વહેલી જ બનતી હોય છે, તો રોટલી તો આપણે બનાવી દીધી છે. શાક બી ગલકાનું વઘારી દીધું છે, ગલકાનું શાક. એ આપણે પાપડ પણ તરી દીધા છે અડદના. આ ગાયની રોટલી પણ કાઢી લીધી છે આપણે ગાય માટે. આપણે આ પેલા વાસણ ઘસવા મૂકતા આવીએ બહાર રોટલીના. આપણે આટલામાં લોટ બાંધો છે. બાથરૂમમાં તો આપણે લાઈટ ચાલુ છે. તો આપણે હવે ચા ગરમ ચા બનાવવાની છે. બનાવી તો દીધી છે, પણ આપણે પીવાનો ટાઈમ નહોતો, કેમ કે પાણી વહેલું આવ્યું હતું ને આજે આપણે આજે મોડા ઉઠ્યા હતા. મોડા એટલે આમ હું ડેલી સાડા પાંચે ઉઠું છું, આજે હું છ વાગે ઉઠી, એટલે અડધો કલાક મોડી ઉઠી હતી. તો આજે આપણે ચા પીવાની બાકી છે, તો પીશું. બનાવી મૂકી હતી પણ પીધી નથી, એટલે હવે ગરમ કરીશ.
આપણે નાસ્તામાં તો નાસ્તા ચા ગરમ થાય એટલે આપણે નાસ્તામાં પૂરી લીધી છે, પાપડ લીધા છે અડદના. તો ચા પૂરીનો આપણે નાસ્તો કરવાનો છે. પાપડ લીધા, પૂરી લઈ લીધી છે નાસ્તો કરવા. તો ચા ગરમ થાય પછી નાસ્તો કરીને કપડાં સુકાવા જઈએ. તો કપડાં બી સુકાવવાના છે. પતુભાઈ તો ઊંઘ અહીંયા, પપ્પા બી બહાર ઊંઘ છે, હું એકલી જાગું હું કામ કર્યા જઉં છું. દાદાને દવા આપવાની છે, પણ પતુભાઈ ઉઠે તો દવા આપવા જાય. દાદાને દવા બાકી છે આપવાની, કેમ કે એમના કાલે તબિયત થોડીક બગડી ગઈ હતી, દવાખાને લઈ ગયા હતા એમ પપ્પા. હું ઉઠાડીએ પતુભાઈ ઉઠે તો થઈ જાય. એ પતુ, નીલુ, એ પતુ ઉઠે બેટા, એ પતુ, દાદા દવા બેટા, એ બેટા. તો પતુભાઈ તો હલતા નહીં, આપણે હલાવીએ છીએ પણ પતુભાઈ મોકલે છે, હલે ને જલ્દી ઊંઘ કરવાનું જાય ના, આમાં હું ઉઠી જાય. અને એ રાતે મોડા સુધી જાગતો હતો, ત્યાં બેઠો હતો દાદા જોડે. અને કેમ કે એ દાદા જોડે બે હતો તો દાદાને સારું લાગે એટલે એ લોકો બધા ત્યાં બેઠા હતા, પપ્પાને સારું. આપણે તો નતા ગયા એ કંઈ, કારણ કે આપણે તો લાઈટ કરવાની હોય એટલે આપણે જલ્દી ના જઈએ. તો કામ હોય તો પછી ભાઈને જઈને કરી આવે. તો જોઈએ તો ચા નાસ્તા કરવા માટે પૂરી લઈ લીધી છે. હવે બહાર લઈ જઈએ ધીમે ધીમે બધું. ચા નાસ્તો થઈ જાય પછી કપડાં સુકાવા જઈએ, ત્યારે લગી શાક પણ થઈ જશે. ખબર નહીં હવે દાદાને તો શું ખાવાનું છે. જીતુભાઈને તો તમારા મંગળવાર છે એટલે આજે તો એમને ખાવાનું નથી. હવે દાદાને શું કીધું ડૉક્ટરે એ મને પણ ખબર નથી. હવે પૂછીને પછી એમનું બનાવું.
તો આપણે નીચે તો જારી ખુલ્લી કરી દઈએ. નીચે જારી બંધ હતી તો આપણે ખોલી દીધી, કેમ કે પછી અમે નીચે રાત્રે બંધ કરી દઈએ, અત્યારમાં પછી ખોલી દઈએ. તો જો શાક તો થાય છે ધૂમ ધકડ ગલકાનું, હમણાં થઈ જશે થોડી વારમાં. તો આપણે હવે ચા નાસ્તો કરવાનો છે, તો ચા નાસ્તો કરવા જઈએ. તો બધા મિત્રો જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરી દો. તો મારે હજુ બીજું કામ છે. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, સપોર્ટ કરો. બધા મિત્રો મારા માટે ના કરશો પણ દ્વારકાઓ માટે, મારા માટે એક લાઈક કરી દેજો ભાઈ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.